ડીસામાં શાળાઓની મંજૂરી વિના યુનિફોર્મ પર શાળાનો લોગો લગાવી મનફાવે તેવા ભાવે વેચાણ કરતા દુકાનદાર સામે શાળાના આચાર્યએ લેખિત અરજ કરતા શિક્ષણ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. શાળાઓનું સત્ર શરૂ થતાં યુનિફોર્મના વેચાણમાં જબરજસ્ત ઉછાળો આવ્યો છે, ત્યારે ડીસામાં કેટલાક દુકાનદારો યુનિફોર્મના મનફાવે તેવા ભાવ લઈ વાલીઓને મજબૂરીવશ લૂંટી રહ્યા હોવાનો હોબાળો શરૂ થયો હતો. જ્યારે આ શાળાની મંજૂરી વિના યુનિફોર્મ પર શાળાનો લોગો લગાવી વેચાણ કરાતું હોવાની ફરિયાદ ધ્યાને આવતા ડીસાના એલએચ કોમ્પ્લેક્સમાં આવેલ મહેન્દ્ર યુનિફોર્મ નામની દુકાનમાં તપાસ હાથ ધરાઈ હતી. મહેન્દ્ર યુનિફોર્મના સંચાલક દ્વારા કોઈ પણ શાળાઓની મંજૂરી વગર સરકારી અને ખાનગી શાળાઓના નામનું બોર્ડ મારી આ શાળાઓના ડ્રેસનું વેચાણ કરી રહ્યા હતા. શાળાનો ડ્રેસ વેચાણ કરે તેની સામે કંઈ વાંધો નહોતો, પરંતુ પંદરથી વધુ શાળાની મંજૂરી વગર શાળાનો લોગો પણ તેઓ યુનિફોર્મ પર લગાવી દેતા હતા. જે અંગે આસેડા પ્રાથમિક શાળાના આચાર્ય જીતેન્દ્ર પંચાલે દુકાનમાં રૂબરૂ તપાસ કરતા તેઓની શાળાનો લોગો યુનિફોર્મ પર જોવા મળ્યો હતો. જેથી આ અંગે તેઓએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અશ્વિનભાઈ પટેલને જાણ કરતા તેઓ પણ દુકાનમાં આવી પહોંચ્યા હતા. તેમજ દુકાનદારને લોગાવાળા ડ્રેસ અલગ મુકાવી તેના વેચાણ પર હાલ પૂરતો પ્રતિબંધ મુકાયો હતો. જ્યારે દુકાનદારને ખુલાસો કરવા નોટિસ આપવાની કાર્યવાહી હાથ ધરી હતી.